અમારા ઘરમાં કોઈદી કોઈને કબજિયાત નથી માયાભાઈ. એવી રસોઈની કંતીલી છે, એવી ધરાઈને ધાન નથી ખાતું માયાભાઈ. હમણાં એક જણો મારી પાસે સ્વામીજી રોવા મળ્યો. એક જણો મને કે માયાભાઈ 11 લાઈનના થાંભલે ચડીને એક હારે ત્રણેય તાર પકડાય પણ લગ્ન ન કરાય માયાભાઈ. અરે મેં કીધું હું વાત કરી, મને કે હું વાત કરે માયાભાઈ, એ ધંધો ન કરાય ભાઈ, એ ન કરાય. અરે મેં કીધું અમે બધા લહેર કરીએ, કેટલા માણસો બધા લગ્ન કરે લહેર. મને કઈ તમે કોઈ કહેતા ન હોય ને અમે કહી દઈએ એટલી ભૂલ છે. મારા દીકરા મને જ પાછો પડ્યો કે તમે બેન મુઠ્ઠીમાં હાલતા હો ભાઈ, બાકી સાળો ન કરાય. અરે મેં કીધું એવું ન હોય પેલા. મને કે હું ન હોય મારા ભાઈ, 20 વર્ષ છે લગ્ન છે, 20 વર્ષ કાઢી નાખ્યા માયાભાઈ, ધરાઈને ધાન નથી ખાધું. મેં કીધું માયાભાઈ રાંધતા જ નથી આવડતું, રાંધતા જ. મને એમ છું કાલ હદરશે, કાલ હદરશે, પણ ગોળ રોટલી નથી આવડતી માયાભાઈ. એટલે રોટલી વણતા વણતા જે દેશને યાદ કરે એનો જ નકશો થઈ જાય સીધે સીધો. અને શાક તો એવું બનાવે કે જાણે મીઠાના શાકમાં બટાટાનો વઘાર નાખ્યો હોય. અને દાળ તો એવી બનાવે એડિયું પીતા હોય, એડિયું. અમારા ઘરમાં કોઈ દી કોઈને કબજિયાત નથી માયાભાઈ. એવી રસોઈની કંતીલી છે, એવી ધરાઈને ધાન નથી ખાતું માયાભાઈ. અરે મેં કીધું ગાંડા તારી ભૂલ છે બધી. મને કે મારી જ ભૂલ હોય ને, મેં લગ્ન કર્યા એટલે. એમ નહીં, મેં કીધું એ દીકરી પરણીને આવી છે તારા ઘરે એટલે તે ડારાને ફારા કર્યા છે કે રસોઈ હારી થાવી જોવે. મને કે આ એવી ઝડક્યું ન ખાઈ ગયેલી, આ ઝડક્યું નડે. મેં કીધું દીકરી ઝસકી ગઈ, તે ડારા દીધા ને કે રસોઈ હારી થાવી જોવે, એટલે બિચાર રાંધવા બે એટલે તારી ઝડકી મગજમાં આવે, એમાં રોટલી આ બધું થઈ જાય, હારી થાશે કેમ, હારી થાશે કેમ. ઘરે દા વખાણ કર. એટલે મેં કીધું ડર કાઢ નાખ મગજમાં લી, જેવી રોટલી બનાવે એવી વખાણ કર 2-3 દી. મને કે તો ફેર પડે પડે જા અખતરો કે ગયો ઘીરે જમવા બેઠો, રોટલી આવી શાકમાં બોલી કે વાહ રોટલી, દાળનો ઘૂંટલો પીર્યો, વાહ દાળ, વાહ શાક. 3 વાર બોલ્યો અને ચોથી વાર જા બટકું ભાંગીને કે વાહ રોટલી, વાહ શાક, વાહ દાળ. હન ઓલી એની બાએ મોં ઉપર શેડો નાખ્યો, વાહ રોટલી, વાહ શાક, વાહ દાળ. લગન છે 20 વર્ષ છે, કોઈ દી ન કીધું વાહ રોટલી વાહ શાક. અને આજ મારી તબિયત ખરાબ હતી ને બાજુવાળી શિવલીએ રાખ્યો હતા કે વાહ રોટલી. હવે ભોમાલી ભાલા ઉભા થાય એમાં આપણે શું કરી લઈ ગયો તમે?
એટલે બહેનોમાં એ જે વિવેક જે છે, એ પુરુષ બીમાર હોય ને ખબર કાઢવા જાવ તો એ વિવેકથી જવાબ આપે કે અમારા ગઢાનો રોટલો આવ્યો, તમારી જેવા જાય ભાઈ, તમારા જેવા સંતો અમારી ચિંતા કરે, અમારે શું તકલીફ, કાલે અમે ઘરે વ્યા જાહું, અમારા છોકરાઓના અમારા પુણે તમારા ભાઈ પાછા ફેર્યા. પણ આ જ જગ્યાએ બાય બીમાર હોય ને તમે જાઓ ખબર કાઢવા તો હણે થા જેવા ટાંગા લઈને ઓલો બેઠો હોય, એટલે કે ભાઈ રામ રામ, કેમ છે મારા ભાભી? હવે નું ઊભી થાય, પૂરું થઈ ગયું. હા, કાલ તો વાતું કરતી હતી, આજ તો વાતુમાં થઈ ગઈ, અને તમે બહાર રખડતા હોય, અમારી જેવા હોય તો ધ્યાનમાં રાખજો. લે, એ ચિંતા ન કરી શકે. અને શબ્દશાસ્ત્રનો નિયમ છે, કોઈને અઘરામાં અઘરી બીમારી હોય અને એને ડોક્ટરે રજા આપી દીધી હોય, પણ આવા એક સંતો એમ કહી દે કે તમને તો બહુ સારું થઈ જવાનું. સાહેબ, એક આ સંતોની કૃપા થઈ જાય ને તેની અંદરથી એની શક્તિ જાગૃત મળે થવા. સાહેબ, કેન્સર જેવા રોગ વયા જાય. શું કામ? ભરોસો બેસી જાય, મને કહી દીધું હું સારો થઈ જવાનો. પરમ દિવસે જ મારો બે દી પહેલા દીવ કાર્યક્રમ હતો, તમામ ડોક્ટરોનું સ્નેહ મિલન. ત્યારે મેં કીધું સ્વામીજી કે તમારી દવાથી નથી મટતું, દર્દીને ભરોસાથી મટે છે. નકર તમારે એક ડોક્ટરથી મટે ને એકને તમારી એક પોતાની ક્યાં દવાની ફેક્ટરી નોખી છે, બધાને ઘેરે એક જ હરખી દવાઓ આવે, તાવની ના તે હરખા ટીકડા આવે, ખાલી ભાવમાં વધઘટ હોય ઓલા કીધું હોય પ્રમાણે. પણ ડોક્ટર બાવડું પકડે તો એ દર્દીને ભરોસો બેસી જાય, ફલાણા ડોક્ટરની પાસે પગી ગયા, હવે અમને સારું થઈ જાય. તો સાહેબ, એક ડિગ્રી વાળા ડોક્ટર ઉપર ભરોસો હોય અને આપણે આપણા સદગુરુ ઉપર ભરોસો ન હોય. તમે પ્લેનમાં બેસી જાઓ સાહેબ, કોઈ કેદી પાયલોટના મોઢા ઊંઘવાઈ ગયા આપણે, છતાં ઘસ ઘસાટ આપણે હુઈ જાય ને એ હરા રા ભાખ દઈને ઉતારી નાખે જેમ મગર વૈયાથી હોય એમ. કાનજી બાપા કહેતા, કાનજી બુટા બારો ટાઈમ કહેતા, હા હા જાણે હા આકાશમાં મગર હાલી જાતી હોય. હા, તો એ પાયલોટ ઉપર આપણે ભરોસો છે, આપણે હુઈ જાય છે. બસના ડ્રાઈવર ઉપર આપણે ભરોસો છે, હુઈ જાય છે. એક દી અમે ભૂરો બસમાં નીકળ્યા યાત્રામાં 3-4 દિન, તો ભૂરો આવ્યો મારી પાસે રાતે 1 વાગ્યો. મને કે હુઈ ગયા? મેં કીધું હુઈ જ જવાય. મને કે ડ્રાઈવર જાગે હોય જી. તારો બાપ જાગે એટલે જ આપણે હુતા જઈ. એમ આ સમાજના સંચાલન કરનારા સાધુ છે એ જાગે છે ને એટલે આપણને નીંદરો હરીખ્યો આવે છે. મારા બાપ એ જાગે. કુરુક્ષેત્રના યુદ્ધના મેદાન મંડાઈ ગયેલા સાહેબ, અને 7મો દિવસ દાદો ભીષ્મ જ્યારે એમ કે ભાઈ એ યુદ્ધની રમઝમાટી બોલાવતા હતા, અને એવી પરિસ્થિતિમાં અડધી રાતને ટાણે અર્જુન જ્યાં એમ કહેવાય અર્જુનના ભવનમાં એમ કહેવાય જ્યાં કૃષ્ણ આવ્યા, અર્જુનને સૂતેલો જોયો અને અર્જુનને જગાડ્યો, કાલના યુદ્ધની તને ચિંતા નથી ને તું સૂઈ ગયો, તને નીંદર કેમ આવી? તાક પ્રભુ હું આવ્યો ત્યારે તમે જાગતા હતા? કા ત્યાં મને ભરોસો હતો મારો બાપ જાગે છે, હવે મારે હુઈ જવામાં કોઈ વાંધો નથી. ભલામણ હે, કહેવાનો અર્થ એ જે ભરોસો જે છે એ ભૂકા કાઢનાર સંત છે, એ બીજી માં પણ છે. એનો દાખલો સાહેબ, એ જી સંતોનો સ્વભાવ છે એવો, હે જી જનેતાની ગોદ ના જેવો. ભાઈ ભાઈ હોય. અમારા રાવત ભગત લખે છે, સંતોનો સ્વભાવ કેવો છે? બીજી માં જેવો. કઈ રીતે? એક ઢગલું મેં, એક ઢગલું મેં આગળ ભાળ્યા જનનીથી જગ શાંત. એક ઢગલું મેં, એક ઢગલું મેં આગળ ભાળ્યા જનનીથી જગ શાંત. એક ઢગલું મેં એ આગળ ભાળ્યા જનનીથી જગ શાંત. સાહેબ, જનેતાથી કોઈ આગળ ન હોઈ શકે, પણ અમારો કવિ લખે છે કે એક ડગલું મેં આગળ ભાળ્યા જનનીથી જગ શાંત. કઈ રીતે? સ્વામીજી, બાળક નિશાળે જાય ને ભણવા, કદાચ શિક્ષક મારે, માસ્તર મારે, છોકરા કદાચ છોકરાઓ કોઈ તોફાન કરે અને મારે, દોટ દઈને છોકરો ઘરે વહી આવે, તેથી માના ખોળામાં માથું નાખી દે. માં મને માસ્તર મારે, એટલે માં એને એમ કે ખબરદાર મારા દીકરાનું કોઈ નામ લે તો, હાલ હું આવું નિશાળે, કોણ મારા દીકરાનું નામ લે? એ ફોહલાવીને માં નિહાળે મોકલી દે. પણ એ છોકરો સમાજમાં મોટો થાય પછી સમાજ ઠપાટ મારે, ધંધો ઠપાટ મારે, પછી માના ખોળામાં નથી જઈ શકતો. શું કામ? પણ મોટા કરી ને માવડી, અરે રે તે તો ખોળેથી કહતા કર્યા, પણ ખોળો એ ખુદવા, અરે રે હવે કરને બાળક કાગડા. પછી માના ખોળામાં નથી જઈ શકતો, તો એને કવિ કે ક્યાં જાવું? તાક તો એને કહેજો બીજો ખોળો એવો હોય હૂફ વાળો, તો એ સંતનો ખોળો છે. એ સંતના ખોળામાં વયો જાય. એક ઢગલું મેં, એ આગળ ભાળ્યા જનનીથી જગ સંત એક ઢગલું ને, એ આગળ ભાળ્યા જનનીથી જગ સંત. પણ માત સુવડાવે ને સંત જગાડે, માત સુવડાવે ને સંત જગાડે, ભેળવી દે ભગવંત. સંતોનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદ ના જેવો. કારણ કે માં હાલેડા ગાય ને એ સુવડાવાના ગાય. સોય લેજે મારા દીકરા રે, આજે ખૂબ ધપીને ગાજ રે, બેટા ખૂબ ધપીને ગાજ. જીજાબાઈ એમ કે સુઈ લે મારા દીકરા. તો સમર્થ રામદાસજી શું કે? હવે ઉઠજે રે મારા કેહરી રે, તારું હિંદવાણું જુવે વાસ. માત સુવડાવે, માં સંપત્તિના ઘેનમાં સુવડાવે, મારો દીકરો કેમ મોટો થાય. પણ એમાં એક વાર તારવી અને આવા સંત બાવડું પકડી લે, એને ઈ નીંદરમાં જગાડે. તારું તો સમાજને કામ છે, તારા પરિવાર માટે તું નથી જન્મો, તું સમાજ માટે જન્મો છો. તું તારા ઘરની ભૂમિ માટે નથી જન્મો, તું ભારત ખંડ માટે જન્મો છો. એટલું નહીં, આ ધરા માટે જન્મો છો. અને પાછા માત સુવડાવે અને સંત જગાડે, ભેળવી દે નહીં, ભેળવી દે, ભગવાન હારે ભેટો કરાવી દે. પણ માત સુવડાવે ને સંત જગાડે, માત સુવડાવે ને સંત જગાડે, ભેળવી દે ભગવંત. સંતોનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદ ના જેવો. સંતોનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદ ના જેવો. સંતોનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદ.